જૂના કાશીયા ગામના સ્કૂલ ફળિયામાં રહેતા વિશાલ પટેલ ગત તારીખ ચૌદમી જુલાઈના રોજ મોડી સાંજે ઝઘડાની ઝઘડિયાની કંપનીમાં નાઇટ શિફ્ટમાં નોકરીએ ગયા હતા. દરમિયાન તેમની પત્ની હેતલબેન મકાનને તાળું મારી બાજુમાં આવેલા તેમની સાસુના ઘરે સુવા માટે ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ગયા હતા. ત્યારે હેતલબેન પટેલ સવારે તેમના ઘરે આવતા દરવાજાનો લોક તૂટેલો હતો. તેઓ મકાનમાં જોતા તિજોરી તૂટેલી હતી અને સામાન વેરવિખેર પડેલો હતો. તેઓએ તિજોરીમાં તપાસ કરતા સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા પંદર હજાર ગાયબ જણાતા ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેમણે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી.
કાલે રાત્રે મારે નાઇટ શિફ્ટમાં નોકરી જવાનું હતું. હું અહીંયાથી દસ વાગે નોકરી જવા માટે નીકળ્યો તો મારી વાઈફ મારી મમ્મી સાથે અહીં સુવા ગઈ છે. અહીંયા દરવાજે તાળું મારીને જતી રહી. પછી સવારે મારી વાઈફ અહીંયાથી છ વાગે જેવું સવારના ઉઠીને આવી તો અંદર જોયું કે તાળું તૂટેલું હતું. તાળું તૂટેલું અંદર જોયું તો અંદર અમારે તિજોરી બિજોરી બધું ખોડી ખાડીને બધું જ્યાં ત્યાં કરી નાખ્યું, તોડફાડ કરી નાખ્યું હતું ને અંદરથી અમારા સોના ચાંદી દાગીના જે પૈસા બૈસા જે હતું તે બધું લઈ ગયા છે. ને અમે પોલીસ ફરિયાદ બી સવારે કરી છે. હવે આગળની કાર્યવાહી એ લોકો કરે છે.
આશરે કેટલું સોના ચાંદી હતું?
એ સાહેબ, આશરે એમ એક દોરો હતો, ત્રણ વીંટી હતી સોનાની, બે સાંકળા હતા, બે જોડ બુટ્ટી હતી, ત્રણ જોડ લક્કી હતી.
આશરે એની રકમ કેટલી હશે?
સાહેબ, રકમ તેમ ત્રણ અવડે.